શંભુરામ મહારાજની, જીતુ બાપુની, સાહેબ સુખદેવજી મહારાજની. સત્સંગ તો ખૂબ કર્યો બાપુ, ટાઈમ ઓછો હે. સત્સંગ કી આધી ઘડી આધી મેં પુનિયાદ. શું કીધું? સત્સંગ કી આધી ઘડી આધી મેં પુનિયાદ. સંગત કરો સંત કી કોટી કટે. સંતોનો સંગ, સત્યનો થોડો સંગ થઈ જાય તો કામ થઈ જાય. સત્ય શું હોય એનો સંતો કે સંગ કરો. એના માટે આ બધા સમજો છો આમ તો અમે સમજાવીને તમે સમજાવ્યું નહીં. સંતોની વાણી એ બધું આપણને પુકાર કરે. અનુભવ વાણી, જે જે વાણી બોલે બધી અનુભવ. બાપુ કીધું જે જે હદે પહોંચે એ સંતો એમાં વાણી દ્વારા સમજાય. હવે એ દોરે આપણે હાલવાનું. સંતો કહે ને વાણી, એનો વિચાર કરો, વાણી શું કે, ક્યાંય અટકી એમ નથી. સંતોએ રસ્તા બતાવી દીધા સીધા. હવે આપણે કેમ હાલો એ આપણે વિચાર કરો. કઈ જાય એમ રસ્તે હાલીએ આપણે તો કામ થઈ જાય. સંતો તો ભજન ઉપર ભાર દીધો, ભજન વગર નહીં. ભજન વિના કઈ ભેળું નહીં હાલે, ધોખા કરશે ધનવાર. સ્મરણ ચંચળ છે બાપુ એમણે મનની વાત કરી. કૃષ્ણ ભગવાને અર્જુનને સમજે ને કે મન ચંચળ છે. કૃષ્ણ ભગવાન અર્જુન પ્રશ્ન કર્યો એના માટે કે ચંચળ છે, પણ એને આ યોગ દ્વારા, યોગ એટલે ગુરુ શબ્દ, આનાથી જ અવસ્થા છે મને. કુંભાર બાપે કીધું સદગુરુ માર્યા શબ્દ ને બાણ, તન મન વિધાણા મારા પ્રાણ. પ્રાણ વિધિને જોયું જાગી વાલાની બંસરી વાળી. શું કીધું કે પેલું તન, તન સ્થિર થાય, પછી મન, પછી પ્રાણ. આ વિધાઈ જાય તો વાલાની બંસરી વાળી. પછી કેવું કીધું એમાં, સદગુરુ મારા શબ્દના ઝટકા, કામ કરો જ ના કર્યા કટકા. શું કીધું? તરત જ શબ્દની જ વાત આવી, શબ્દના ઝાટકાથી જ આ બધું હોય છૂટશે. સદગુરુ મારા શબ્દના ઝટકા, કામ કરો જ ના કર્યા કટકા. ભાંગી ભાંગી મારા દલાડાની ભણાતો, અંધારા મટ્યા અંતર કટકા. મટી ગયું અંધારું.
પછી કીધું ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી, ખોલ્યા મારા દસમાના તાળા. શું કીધું? ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી, આનાથી કાંઈ અધિક નથી. ગુરુ કૂચીથી આના સિવાય આ દસમાનું તાળું ખોલે એવું નથી. ખોલ્યા તાળા અંતર મટ્યા અંધારા અંતરમાંથી આવ્યો. શું કીધું? મટી ગયું, અજવાળું થઈ ગયું, સમજાઈ ગયું જ્ઞાન. એના માટે એક આ સ્મરણ ગુરુમાં જે દીધું પ્રેમથી ભાવથી સ્મરણ કરી શ્વાસ શ્વાસ, એનાથી જ આ મન વશ થાય છે. ગુરુમાં જે ખીલો બતાવી દીધો, કામ ટાઈમે કામ ફ્રી થાય, ટાઈમ મળે. સંતો કે કામ ટાઈમે કામ, પછી ફ્રી થાવ એટલે સંતોને બીજે ટાઈમ ખોટો વેડફો નહીં, સંતોનો લાભ લઈ લો. સત્સંગ ક્યાં એવો હોય ને ત્યાં લાભ લઈ લો. સત્સંગથી વગર આ મન સુધરે નહીં. સુરતા ભલે નિગમ જાય ને મનનો ખોરાક એ સત્સંગ. આ બધા મળ્યા આપણે શેના માટે? ભજન માટે. મારું ભજન કેમ વધે? મારો વૈરાગ, પ્રેમ, ભાવ. સંતોના સંગમાં રહીશું તો બીજું નહીં આવે. ગંગા સતી કીધું સંગ તો કરો દેવાની, કરો વચનવાળા. કેવાની? વચનવાળા, બીજાની નહીં. બીજાને તો શું જાણે, શું કઈ સમજણ નહીં, શું સમજાવે? ગુરુ ભાઈ હશે તો પ્રેમથી એના એમાં બીજું આવશે નહીં, બીજી વાત નહીં આવે. સંતો કે વાતો કરો મારા રામની, બીજી વાતો નહીં. ખોટું સાંભળવાથી કર્મ થાય, ખોટું બોલવાથી કર્મ થાય. એથી કે દૂર રહ્યો, એવાનો સંગ ના કરો. આપણું ભજન, એમાં ભજન ઘટે. ભજન વાળા નથી. સંગ તો કરો દેવાની, કરો કે ભજન મારી ભરતી. એવા આપણને સમજાવે, સત્સંગ એનો મળે તો આપણું પ્રેમ વધે, ભાવ વધે, આપણું ભજન વધે. ટાઈમ ઓછો આવે બેનને વાળી હાલ્યામાં તો અમને બધા બોલે ને થોડું થોડું. બાકી સંતો રેણી ઉપર ભાર ઘણો. રેણી ગુરુ મહારાજની રેણી તો ત્યારે ચૂકવી. ગુરુ મહારાજે પાંચ મુદ્દા આપ્યા, એમાં રેણી એવી કરણી. હા, રેણીને રખો બે ધર્મશીલ ધારજો કે છે. રેણી ઉપર જ બધું છે. એના માટે આ ભજન, એના માટે સત્સંગ.
એના માટે સંતો કે કુંભારામ બાપે ના કીધું, નશો નામનો, નશો નામનો ચડે ન ઉતરે પાછો. નામનો નશો કીધો, બીજાની એ જોવું જોઈએ. હવે સત્સંગ આ સમજણના કર્મ આપણે તો એ નામનો જ હોય ને. ગુરુ મહારાજે નામ આપ્યું, આજ આ નામનો નશો ચડી જાય, એ ચડે ઉતરે ની પાછો. પછી કીધું જ્યાં જોઈએ ત્યાં દૂજો ની સદગુરુનો વાસો. પરમાત્મા દેખાય, જ્યાં જોઈએ એનો જ વાસ છે, બધા માણવાનો બધા છે, તો ખોટું કર્મ ના થાય. અને સંતો કે કર્મ છે ને એ થાય. પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, ચાર અંતકરણ. આ સંતો કે શુદ્ધ થઈ જાય, આનાથી જ કર્મ થાય. પાંચ કર્મ ઇન્દ્રિય કીધી કે આંખથી સારું જોવું, મુખેથી સારું બોલવું, બધું કીધું, હાથ વડે પગ વડે, આનાથી જ કર્મ થાય. આ શુદ્ધ થઈ જાય શું થાય? એની જ્ઞાન ઇન્દ્રિય સમજી જાય, સારું બોલો, સારું બોલો, સાંભળો, એ શુદ્ધ થઈ જાય. પછી આપણા અંદર સદ ચોખ્ખું થઈ જાય તો પછી પ્રવેશ કરે ને. અસત્ય આ નીકળી જાય તો સત્ય પ્રવેશ કરે. બે તો હમાય નહીં, એક મહિનામાં બે તલવાર તો ના રહે. આના માટે આ એક ભજન સ્મરણ, શ્વાસ ઉશ્વાસના સ્મરણથી જપતા જપ જાપ જાપ જપતા ટાપ ચડ્યા ગુરુની પ્રતાપ યાદી વ્યાધિ ઉપાધિ એનાથી માટે. બાકી અમે ગમે તેટલું કરશું આપણે ભેગું કાંઈ નહીં આવે. છે આપણી ફરજમાં આવે એ કરું. સંતો કે એક આ મૂડી, આ સંતો કે શ્વાસ ઉશ્વાસની આ મૂડી કીધી, આને સિવાય ભેગું નહીં આવે. ગુરુમાં જે આ ભજન દીધું, ભજન થઈ જાય ભવપાર ઉતરે. ગુરુ ઉતારે ભવપાર કીધું. ભવસાગરમાં તારે તો એક ગુરુ મારે. બાકી શબ્દ ગુરુમાં શબ્દ, એના પર પ્રેમ ભાવ, અઢળક ના અઢળક પ્રેમ ભાવ હોય ને તો ભજન થાય. પ્રેમ તો જોવે ને, કામ ધંધામાં આપણે કેટલો ભાવ હોય, પહોંચી જાય, બધું થઈ જાય. એમ સંતો ગાના ઉપર એટલો ભાવ પ્રેમ રાખો થાય, અને પ્રેમથી થાય, હું બર કરી નહીં થાય. સજે સજે આ નીકળી જાય આપણે. અને સંતો બધા નીકળી ગયા, બધું કરી ગયા કામકાજ, એ નહીં રહ્યા, બધું બધું કર્યું, આ વ્યવહારમાં રહ્યા, પણ વચનમાં રહ્યા, વચનથી બહાર નહીં. ગુરુ મહારાજે વચન દીધું ને એથી બહાર ના રહ્યા. બસ હવે તો બોલો ભાઈ, બોલો સદગુરુ મહારાજની.